રાજ્યમાં પશુપાલન ક્ષેત્ર અને પશુ સારવાર સેવાને વધુ સુદૃઢ બનાવવા માટે ગુજરાતના સૌથી મોટા જિલ્લા કચ્છ ભુજ ખાતે નવીન પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય સ્થાપવા માટે પશુપાલન ખાતા અને કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર વચ્ચે મહત્વપૂર્ણ સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી શ્રી રાઘવજી પટેલ અને પશુપાલન વિભાગના સચિવ શ્રી સંદીપ કુમારની પ્રેરક ઉપસ્થિતિમાં પશુપાલન નિયામક ડોક્ટર ફાલ્ગુની ઠાકર અને કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ડીપી ટાંક દ્વારા એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ મહાવિદ્યાલયને વહેલી તકે કાર્યરત કરવા માટે કામધેનુ યુનિવર્સિટી દ્વારા અંદાજે આડત્રીસ જેટલી સ્ટાફની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. ભુજ ખાતે આ નવીન મહાવિદ્યાલય કાર્યરત થતાં ગુજરાતમાં કુલ છ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલયો કાર્યરત થશે, જે પશુપાલન ક્ષેત્રે શિક્ષણ અને સંશોધનને વધુ વેગ આપશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.